ભાવનગર વડવામાં રહેણાંકી મકાનમાં લાગી વિકરાળ આગ. વડવા પાદર દેવકી નજીક રહેણાંકી મકાનમાં લાગી વિકરાળ આગ. ઇલેક્ટ્રિક બાઇક ચાર્જિંગમાં મૂકેલ હતું, જેમાંથી આગ પ્રસરતા મકાનમાં લાગી આગ. મકાન માલિક બાઇક ચાર્જિંગમાં મૂકી બહાર ગયા હતા. ઘરે આવી જોતા મકાનમાં વિકરાળ આગ લાગી હતી. આગની જાણ ફાયર વિભાગને કરતા ફાયર ટીમ પહોંચી બનાવ સ્થળે. ફાયર ટીમ દ્વારા બે ગાડી પાણી છાંટી આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ આગમાં કેટલું નુકસાન થયું તેની કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી. Ashwin Gohel, G news, Bhavnagar.
આજરોજ ભાવનગર શહેરમાં વડવા પાદર દેવકી વાવની શેરીમાં આવેલ મકાનમાં ગ્રાઉન્ડ પ્લસ ટુનું મકાન હતું, જેમાં કોઈ કારણોસર ગ્રાઉન્ડ ફ્લોર પર જે ચાર્જિંગમાં રાખેલ ઈવી બાઇક હતું તેમાં કોઈ કારણોસર આગ પકડાઈ ગયેલ હતી. જે મકાન માલિક હતા તે દરમિયાન તેઓ બહાર ગયા હતા, જે પરત થતાં તેમને આગ જોયેલ અને ફાયર બ્રિગેડને જાણ કરેલ, જે બાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને ગ્રાઉન્ડ ફ્લોર પર જે આગ લાગેલી હતી તેને કાબૂમાં લીધેલ, તેમજ હીટ ટ્રાન્સફર થતાં પહેલા માળ ઉપર થોડી આગ ફેલાઈ ગયેલ હતી તો તેને પાણીનો મારો કરી આગ કાબૂમાં લીધેલ અને કુલિંગ કામગીરી હાલ ચાલુ છે. ના, અમારું જે ફર્સ્ટ ટર્નઆઉટ છે ફાયર એન્જિન અને સેકન્ડ ટર્નઆઉટ, એ બે વ્હીકલને આપણે અહીંયા ડિપ્લોય કર્યા હતા અને તે બાદ ત્યારબાદ ફાયર ફાઇટિંગ કરી થર્મલ ઇમેજિંગ કેમેરો અને અન્ય અમારા જે ફાયર ફાઇટિંગના ઇક્વિપમેન્ટ છે તેનો ઉપયોગ કરીને આગ કાબૂમાં લીધેલ છે.